નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજે આપણે વાત કરીશું પહેલો લગ્ન દિવસ. સુરભી રોજ તો સવારે નીંદર ઉડે એટલે થોડીવાર પતિ સાથે લાડ કરતી, પછી નિત્યક્રમ માટે બહાર નીકળતી. આજે એનો પહેલો લગ્ન દિવસ હતો. રસોડામાં વાસણનો ખખડાટ સાંભળી એ તરત જ બહાર આવી ગઈ. જોયું તો સાસુએ નાસ્તો તૈયાર કરી રાખ્યો હતો. સાસુએ કહ્યું, ગયા વર્ષના આ દિવસે તેં ઘરમાં પગ મૂક્યો હતો, એટલે આજે તારી રજા. તું આખો દિવસ રસોડામાં આવતી નહીં. સુરભીએ ટેબલ પર નાસ્તો ગોઠવ્યો. સુમન અને પપ્પા ઉઠ્યા. નાસ્તો પત્યો એટલે મમ્મીએ સુમનને કહ્યું, આજ રજાનો દિવસ છે ને તારો પહેલો લગ્ન દિવસ પણ છે. આ ઘરકુકડીને ક્યાંક બહાર લઈ જા. બપોરે જમવા ટાણે આવજે. બાકી તો એ મારો છેડો મૂકતી નથી. મમ્મી, ફલાણું કેમ કરાય, ઢીકણું કેવું હોય? સુમન અને સુરભી સ્કૂટર લઈને નીકળ્યા. દૂરના શિવ મંદિર અને નદી કિનારાના બાગમાં ફર્યા. બપોરે મમ્મીના હાથના દૂધપાક પૂરી અને સાંજે કઢી ખીચડીની મજા માણી. પહેલો લગ્ન દિવસ, રજાનો દિવસ ખૂબ જ મોજથી વીત્યો. રાતે સુમને પૂછ્યું, સુરુ, એક વર્ષ પહેલાંનો દિવસ અને આજનો દિવસ તને કેવો ગમ્યો? આજનો દિવસ? સુરભી બોલી, એ દિવસે આનંદ તો હતો પણ થોડી મૂંઝવણ પણ હતી. લગ્ન પહેલાં તો બધું સારું સારું લાગે. તમે ખરેખર કેવા હશો, તમારી આદતો કેવી હશે, તમને કંઈ વ્યસન હશે કે નહીં, ઘરના લોકો કેવા નીકળશે? સુમન હસ્યો, તો હવે કેવું લાગે છે? હવે એ બધી મૂંઝવણ દૂર થઈ ગઈ. તમે હોશિયાર છો, કવિ હૃદયના છો, તમને કંઈ ખરાબ આદત નથી, વ્યસન નથી. આ બધું એણે સુમનની એક એક આંગળી પકડીને ગણાવ્યું અને બોલતી રહી. હું બહુ બોલ બોલ કરું છું એ બધું સાંભળીને તમે મને પૂરી સમજી લીધી ને મેં તમારી આંગળીના ટેરવાની ભાષા શીખી લીધી છે. તમારો હાથ મારા પર ફરે છે ત્યારે હું તમારા મનની બોલી સાંભળતી હોઉં છું. સુમને કહ્યું, એલી, મને તું કવિ હૃદયનો કહે છે ને કવિતા તો તું જ બોલવા માંડી. તો ચાલો, કવિતાને જવા દો. એક વાત મેં તમારાથી છુપાવી છે.
બોલો એ શું હશે? થોડીવાર વિચારવાનો ડોળ કરી સુમને પત્નીને એકદમ ખેંચી લીધી. બંનેનું લાંબુ મૌન શુભ સમાચારના આનંદને હૃદયના ખૂણે ખૂણે પ્રસરાવી ગયું. સુમન, મેં આજે મંદિરે ભગવાન પાસે શું માગ્યું કહું? મેં માગ્યું કે દીકરો આપો તો સુમન જેવો આપજો ને દીકરી આપો તો મમ્મી જેવી. તમે શું માગ્યું? મેં માગ્યું કે હે ભગવાન, મને બધા જ ભવમાં આ પત્ની આપજે ને વધારામાં આના જેવી બીજી સાત પણ આપજે. સુમને પત્નીને ચીડવી. તો તમારે આઠ પટરાણીઓવાળા કૃષ્ણના ચાળા પાડવા છે એમ? ખોટો લવારો કરતા હવે સૂઈ જાવ સાનામાના. સુરભીએ હેતભર્યો ધબ્બો માર્યો. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.